નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વાવાઝોડાના ખતરા વચ્ચે ગુજરાતમાં મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. એપ્રિલમાં વરસાદનો વધુ એક મોટો રાઉન્ડ આવવાનો છે, તેના વિશે મિત્રો આજના આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, દેશના 17 રાજ્યોમાં વાવાઝોડાનો ખતરો છે. આ રાજ્યોમાં આંધી વંટોળ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશમાં વીજળી સાથે વરસાદની પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો અરુણાચલ પ્રદેશ, ઓડિશા, આસામ, મેઘાલયમાં ભારે વરસાદની ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. તમિલનાડુ, કેરળ, તેલંગાણા, આંધ્રપ્રદેશમાં પણ પડી શકે છે હળવાથી મધ્યમ વરસાદ. તો મિત્રો, આજથી ફરી એકવાર આકરી ગરમી પડવાની પણ શક્યતાઓ છે. આગામી 5 દિવસ ગરમીનો પારો 2થી 4 ડિગ્રી વધવાની શક્યતાઓ છે. અમદાવાદમાં મિત્રો આજથી તાપમાન 43 ડિગ્રીને પાર જવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારે એપ્રિલ મહિનામાં ગરમી તમામ રેકોર્ડ તોડી શકે છે. એપ્રિલ મહિનામાં અત્યાર સુધીમાં આખરી ગરમી છે મિત્રો, અને એપ્રિલમાં 13 દિવસમાંથી 8 દિવસ 41 ડિગ્રી સુધી રહ્યું હતું મિત્રો તાપમાન. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે એપ્રિલમાં ભારે પવનના તુફાનો અને આંધી વંટોળ આવવાના છે. જ્યારે મિત્રો 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શરૂઆતો થશે અને એપ્રિલમાં પણ ભારે પવનો ફૂંકાશે, તુફાનો અને આંધી વંટોળનું વાતાવરણ રહેવાનું છે. 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં મિત્રો વાવાઝોડાની શરૂઆતો થશે અને એપ્રિલમાં સખ્ત પવનો અને તોફાનો અને ધૂળની ડમરીઓ પણ સાથે પવન ફૂંકાવાનો છે. જેમાં મિત્રો આંચકાઓના પવન કોઈ કોઈ રીતે મિત્રો ભાગમાં 35થી 40 કિલોમીટર અને કોઈ કોઈ ભાગમાં મિત્રો 50 કિલોમીટર ઉપરના કલાકની ગતિવિધિએ પવન ફૂંકાઈ શકે છે. તો મોટો મિત્રો રાઉન્ડ આવવાનો છે એપ્રિલ મહિનામાં, ભારે સાચવવાનું છે મિત્રો, કેમ કે અતિ ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં ચેતવણીઓ આપી છે અને ગુજરાતમાં આ સમયે પવન રહેવાની શક્યતાઓ છે. 15 એપ્રિલ બાદ હવામાનમાં મોટો પલટો આવશે અને 22 એપ્રિલ સુધી રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદી છાંટા રહેશે. 26 એપ્રિલ પછી આખરી ગરમી રહેવાની છે ને મહત્તમ તાપમાન 45 ડિગ્રી પાર કરવાની શક્યતાઓ જોવા અત્યારે આપણને મળી રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ મિત્રો કહ્યું હતું કે આગામી 3 દિવસ લોકોને ગરમીથી આંશિક રાહત મળશે અને 3 દિવસ બાદ ફરી એક ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે. 15 એપ્રિલથી કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. 16 અને 17 એપ્રિલે રાજકોટ, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. હાલ દક્ષિણ પશ્ચિમ, દક્ષિણ દક્ષિણના પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી 48 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 15થી 17 એપ્રિલમાં હીટ વેવ આવવાની મિત્રો શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે મિત્રો મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે મિત્રો ભારતમાં વરસાદી મોટી સિસ્ટમ ઘૂસી ગઈ છે અને 2થી 5 દિવસ માટે એટલે કે 22 તારીખ સુધી મિત્રો વરસાદી સિસ્ટમ રહેવાની છે. તો ખાસ મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો તમારે ત્યાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.